જય માતાજી મિત્રો, આપણે ખેતરમાં થોડો ઓટો મારીને જોઈએ મિત્રો કે એરંડા કેવા થયા છે મિત્રો, એરંડાની માળીઓ કેવી છે મિત્રો. થોડું ખેતરમાં ઓટો મારીને જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ માળીઓ છે. અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સારી એવી કોમેન્ટ કરજો. વિડીયો છેલ્લે સુધી મિત્રો જોજો. ચાલો, એરંડાની માળીઓ તમે જોઈ શકો છો મિત્રો, એરંડાની માળીઓ મિત્રો. આ મિત્રો તમે જોઈ શકો છો એરંડાની માળીઓ, અદ્ભુત મિત્રો માળીઓ છે એરંડાની. અને એરંડા મિત્રો કમ્પ્લીટ આવી ગયા છે મિત્રો. આ માળીઓ મિત્રો તમે જોઈ શકો છો. અમુક અમુક એરંડા મિત્રો હજી આવે છે. માળે મિત્રો સરસ મજાની મિત્રો એરંડાની માળે મિત્રો આવી ગઈ છે મિત્રો. મિત્રો જો નજર નક્કી એરંડાની માળે છે મિત્રો. અને મિત્રો ભરાવદાર એરંડાની માળીઓ આવી ગઈ છે મિત્રો. કારણ કે મિત્રો એરંડા ખૂબ આવી ગયા છે. અને મિત્રો તમને વિડીયામાં મેં કીધું હતું એ પ્રમાણે મિત્રો એરંડાની ખેતી કરવી મિત્રો ખૂબ સારી છે. તો મિત્રો તમે એરંડાની ખેતી કરજો મિત્રો. આ લગભગ 2 એકરમાં મિત્રો એરંડા વાયા છે મિત્રો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો એરંડાની માળીઓ મિત્રો, ખૂબ એરંડા છે મિત્રો. માળીઓ આવી ગઈ છે એરંડાની, જોરદાર એરંડા થયા છે મિત્રો. તમે ચારે કોર જોઈ લો મિત્રો, એરંડા છે. આ મિત્રો તમે જોઈ શકો છો. કારણ કે મિત્રો એરંડા ખૂબ એરંડા વાયા છે અને માળે પણ અદ્ભુત મિત્રો માળીઓ આવી ગઈ છે. એરંડાની ખેતી કરવી ખૂબ સારી મિત્રો, ફાયદો ઘણો છે મિત્રો. મહેનત ઓછી છે એરંડામાં અને ફાયદો વધારે છે મિત્રો, કારણ કે એનો બળતો પણ મિત્રો કામમાં આવે અને બધી રીતે મિત્રો ઉપયોગી એરંડો કહેવાય. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, ચારે કોર બધા એરંડા જ છે મિત્રો. નજર નખો બધા એરંડા જ છે મિત્રો. આ બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો. હોય મિત્રો જેવું છે કે આ બાજુ પણ હેતર છે મિત્રો, વચમાં હેઢો છે, હોય હેઢો કહીએ. આ બાજુ પણ હેતર છે, આ મોટું હેતર છે, આ થોડું ઇંચી છે નાનું છે, પણ બે હેતર છે મિત્રો. અને વાત કરી પ્રમાણે એક ભાઈ વાત આપણને ભાઈ વાત કરી પ્રમાણે લાખ એક એરંડા, લાખ એક રૂપિયાના એરંડા થવા જોઈએ મિત્રો. પણ વધારે થાય મિત્રો, આનું નક્કી ના કહેવાય. એરંડાનું તો કોઈ નક્કી જ નહીં કે કેટલા રૂપિયાના એરંડા થાય, કારણ કે જે પ્રમાણે માળે છે મિત્રો એ પ્રમાણે મિત્રો એરંડા ખૂબ થવા જોઈએ એમ. તમે જોઈ શકો છો મિત્રો, બધી કોરે મિત્રો માળે જ દેખાય છે, બીજું કોઈ દેખાતું નથી. એરંડા જેવા વધ્યા છે એટલી પણ માળે પણ એટલી બધી છે મિત્રો. એકલી માળીઓ છે અને એરંડા એ પ્રમાણે વધ્યા પણ છે મિત્રો. અહીં મિત્રો તમને થોડું આગળ જઈને બતાવું. આ મિત્રો તમે જોઈ શકો છો, કારણ કે તમે જો નજર નાખો એરંડાની માળે જ છે મિત્રો, બધી એરંડોની માળે છે મિત્રો. અને ભરપૂર મિત્રો એરંડા આવ્યા છે એમ કહી શકાય. આ 2 એકરનો મિત્રો વાવેતર છે એરંડોનું. અને મિત્રો આમાં પણ ખાતરની વાત કરીએ તો ખાતર એ મિત્રો બધું માપનું જ આલ્યું છે. વાત કરી પણ ખાતર પણ એટલું બધું આલ્યું નહીં મિત્રો. તો એ મિત્રો તમે જોઈ શકો છો એરંડા એટલું બધું ખાતર પણ નથી આલ્યું, તો એરંડા તમે જોઈ શકો છો મિત્રો. લગભગ ખાતર આલ્યું જ નહીં, કદાચ આલ્યું હોય તો આપણે ખબર નહીં એટલી બધી, પણ ખાતર નહીં આલ્યું ભાઈ એ પ્રમાણે વાત કરી એ પ્રમાણે ખાતર એટલું બધું આલ્યું નહીં. તો એરંડા મિત્રો ભરપૂર એરંડા છે. તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સારી એવી કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરી દેજો. જય માતાજી.